વિજ્ઞાન અને ટેકનોલોજી. તો જે લોકરક્ષકની પરીક્ષા છે એમાં છઠ્ઠાથી 10મા ધોરણની એનસીઈઆરટીની ચોપડીઓમાં જે અભ્યાસક્રમ છે એ અભ્યાસક્રમ તમને વધારે ઉપયોગી થશે. એને નીચેના ધોરણો પણ તમે વાંચી શકો, પણ આ ચોપડીઓ ઘણી સારી બની છે. સરળ ભાષાની અંદર, ગુજરાતીની અંદર એ પરીક્ષા ચોપડીઓ ઉપલબ્ધ છે, એ પુસ્તકો ઉપલબ્ધ છે. આમાં ઘણા બધા ફોટોગ્રાફ છે, ઘણી બધી પ્રવૃત્તિઓ છે, એટલે એ વિષય સમજવામાં તમને સારી રીતે ઉપયોગી થશે. એ જ રીતે જે સામાન્ય જ્ઞાન છે, સામાન્ય જ્ઞાનની અંદર અમે કોઈ અભ્યાસક્રમ આપી શકીએ નહીં, કારણ કે સામાન્ય જ્ઞાનમાં કોઈ વિષય નથી. તો એની અંદર તમે જૂના પેપરો અને મેં કીધું એમ આસપાસમાં જે કંઈ તમારું બની રહ્યું છે, જુદી જુદી પરીક્ષાઓ છે અને જે માર્કેટમાં સાહિત્ય છે, એમાંથી તમને જે યોગ્ય લાગે એ સાહિત્ય તમારે એમાં વાંચવાનું થાય. પછીનો વિષય છે હિસ્ટ્રી, કલ્ચરલ હેરિટેજ અને Geography of Gujarat and Bharat, ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો અને ગુજરાત તથા ભારતની ભૂગોળ. તો એમાં જે ઇતિહાસની અંદર જે એનસીઈઆરટીના ત્રણ પુસ્તકો, જે જૂની એનસીઈઆરટી, અમે જ્યારે ભણતા હતા ત્યારે 11મા અને 12મા ધોરણની એનસીઈઆરટી આવતી, જેમાં એક પ્રાચીન ભારતનું પુસ્તક આવતું જે આર.એસ. શર્મા કરીને એના લેખક હતા. મધ્યકાલીન ભારતનું પુસ્તક હતું એનસીઈઆરટીનું, એના લેખક સતીશ શર્મા હતા. અને મોડર્ન ઇન્ડિયા એટલે કે આધુનિક ભારતનું જે પુસ્તક હતું એ બિપનચંદ્ર નામના લેખકનું હતું. તો આ ત્રણ પુસ્તકો એનસીઈઆરટીના સારા પુસ્તકો છે. અત્યારે પણ માર્કેટમાં એમેઝોનને એ બધા ઉપર મળતા હોય છે. તો એ પુસ્તકો તમને એટલા માટે હું સજેસ્ટ કરું છું કે મેં ઇતિહાસ આખો ક્રમિક આપેલો છે, એટલે તમે ક્રમિક ઇતિહાસ વાંચશો તો તમને બહુ સારું રહેશે. એટલે અમે જ્યારે આ ત્રણ પુસ્તકો એનસીઈઆરટીના વાંચતા હતા ત્યારે અમે પણ ગુજરાતી માધ્યમમાં ભણેલા લોકો હતા. એ વખતે 1975ની ગુજરાત રાજ્ય પાઠ્યપુસ્તક મંડળની લગભગ 200 225 પાનાની એક ચોપડી હતી. એ ઇતિહાસમાં પણ અમે એટલા માટે વાંચતા હતા કે ઇતિહાસના પુસ્તકની અંદર ઘણું બધું માહિતી હતી અને બધું ક્રમમાં આપ્યું હતું. એટલે એ પછીના જે અત્યારના એનસીઈઆરટીના પુસ્તકો છે એ પણ સારા હશે, પરંતુ અત્યારના પુસ્તકોમાં પહેલાં જેટલો ક્રમમાં બધી વસ્તુઓ દેખાતી નથી એવું મારી માન્યતા છે. જો કે મેં એટલો એનો ગહન અભ્યાસ નથી કર્યો, પણ ટૂંકમાં તમને એમાં એનસીઈઆરટીના પુસ્તકો અને જીસીઈઆરટીના પુસ્તકો ઉપયોગમાં આવશે. હવે હું તમે એની સાથે સાથે થોડીક વાંચવાની રીત ઉપર પણ વાત કરી લઉં કે જે માહિતી આધારિત પુસ્તકો છે એમાં તમે પુસ્તક પહેલી વાર વાંચો ત્યારે તમને સારો એવો સમય લાગશે અને એમાં તમે જે કામની વસ્તુ છે એને તમારે અંડરલાઇન, એની નીચે લીટી દોરતા જવાની અને એથી તમે જ્યારે બીજી વાર વાંચો ત્યારે તમારે આખું પુસ્તક વાંચવાની જગ્યાએ જે તમે લીટી દોરેલી વસ્તુઓ છે એટલી જ તમારે વાંચવાની. પહેલી વાર તમે જ્યારે એ પુસ્તક વાંચવાનું શરૂ કરો ત્યારે તમારે પેન્સિલથી લીટી દોરવાની, કારણ કે તમે વાંચશો તો તમને દરેક વસ્તુ કામની ને સારી લાગશે. પણ જેમ બીજી વખત વાંચતા જશો, જેમ જેમ વાંચતા જશો એમ તમને એમ લાગશે કે આ બધું આટલું બધું યાદ રાખવાની જરૂર નથી, આ વસ્તુ તો એમની એમ આપણને યાદ રહી જાય છે. તો તમે જો પહેલી વાર પેનથી અંડરલાઇન કરવા જશો તો તમે આખું પુસ્તક અંડરલાઇન કરી દેશો. એટલે પહેલી વસ્તુ કે તમારે આ રીતે શરૂઆતમાં પેન્સિલથી કરવાનું અને બીજા ત્રીજા વાંચન પછી તમે અંડરલાઇન કરી શકો. તમે ઈચ્છો તો નોટ બનાવી શકો, તમારા મિત્રોએ પહેલાં નોટ બનાવેલી હોય એનો તમે ઉપયોગ કરી શકો.
બીજી એક વસ્તુ તમારે એ ધ્યાનમાં રાખવાની છે કે જેમાં ઘણી બધી માહિતી છે, જે માહિતી તમારે યાદ રાખવાની છે. ઇવન તમારી જે સમજ આધારિત પ્રશ્નો હશે એના પાયાની અંદર પણ માહિતી તમને જેમ જેમ વધતી જશે એમ એમ તમારી સમજ પણ વધતી જશે. એટલે જે માહિતી આધારિત છે એમાં તમારે પુનરાવર્તન ઝડપથી કરવું પડે. દાખલા તરીકે તમે અત્યારે ઇતિહાસ વાંચો અને પછી આખો અભ્યાસક્રમ પૂરો કરતાં તમને 2 મહિના લાગે, એટલે ઇતિહાસ વાંચો, બંધારણ વાંચો, સાયન્સ વાંચો, ગણિતની બધી તમારી તૈયારી કરો, એ બધું કરીને 2 મહિના પછી ફરી પાછો તમે ઇતિહાસ વાંચો તો તમે ઘણું ભૂલી ગયા હોય. તો એક વિષય તમે જ્યારે વાંચો ત્યારે થોડાક સમય પછી તરત જ એનું પુનરાવર્તન કરો.